નમસ્કાર શ્રોતા મિત્રો, નમસ્કાર. મિત્રો, કેમ છો? મજામાં છો? મિત્રો, આજે એક સરસ મજાની વાત લઈને આપની સમક્ષ ઉપસ્થિત થયો છું. મિત્રો, જીવનની અંદર બે પ્રકારના માણસો બને ત્યાં સુધી આપણા ઘરે ના આવે તો સારું. એ બે પ્રકારના વ્યક્તિઓ એવા છે કે જે વ્યક્તિઓ બને ત્યાં સુધી જો આપણા ઘરે પગ ના મૂકે તો વેલ એન્ડ ગુડ છે. કે આ બે પ્રકારના વ્યક્તિઓથી જીવનની અંદર ઘણી બધી સમસ્યાઓ ઉત્પન્ન થઈ શકે છે. તો ચાલો આપણે જઈએ કે આ બે પ્રકારના માણસો કયા છે. બે પ્રકારના માણસો એટલે એક, આપણે ઘરે બને ત્યાં સુધી ડૉક્ટર આપણા ઘરે આવવો ના જોઈએ. મતલબ કે આપણે એટલા હેલ્થી રહીએ, આપણે એટલા તંદુરસ્ત રહીએ, આમ તો બને ત્યાં સુધી ડૉક્ટર પણ ઘરે ના આવે એવી આપણી જીવનશૈલી હોવી જોઈએ. બીજું છે મિત્રો, પોલીસ. પોલીસ જ્યારે આપણા ઘરે આવે તો આજુબાજુના લોકો આપણને પૂછતા હોય છે કે તમારા ઘરે પોલીસ કેમ આવી હતી? એટલે પોલીસ એક એવી વસ્તુ છે કે ઘરે આવે એટલે સમસ્યા ઉત્પન્ન થાય અને સમસ્યા ઉત્પન્ન હોય તો જ આપણા ઘરે આવે. એટલે બને ત્યાં સુધી આપણે આપણું જીવન એવું જીવીએ, સરસ મજાનું, કોઈની સાથે મગજમારી ના કરીએ, સંતોષી જીવન જીવીએ, કાયદા અને વ્યવસ્થા જળવાય એવું જો જીવન જીવીએ તો આપણા ઘરે પોલીસ આવવાની જ નથી. આપણે આપણા કારણે જ, આપણા કર્મના કારણે જ, આપણા ખોટા કર્મના કારણે જ એ લોકો આપણા ઘરે આવે છે. એટલે બને ત્યાં સુધી આ બે લોકો આપણા ઘરે પગ ના મૂકે એવું જીવન આપણે બનાવીએ, એવી આપણી જીવનશૈલી બનાવીએ કે આપણા ઘરે ડૉક્ટર ના આવે, આપણા ઘરે પોલીસ ના આવે. આ બે લોકો એવા છે કે તમારા માટે વરદાનરૂપ પણ છે અને તમારા માટે ખતરારૂપ પણ છે. કારણ કે મેં એવું સાંભળ્યું છે કે ડૉક્ટરને દયા નથી હોતી અને પોલીસવાળાને પણ દયા નથી હોતી. પોલીસવાળો જો એનામાં આવી જાય તો કોઈ બી વ્યક્તિને જોડી નાખે. એ ક્યારેય જોતો નથી કે એ શું છે, એની પરિસ્થિતિ શું છે, એની કન્ડિશન શું છે એ ક્યારેય જોતો નથી અને માણસને બેફામ ઢોરની જેમ ફટકા મારે છે. એટલે એમની પાસે દયા નથી હોતી. ડૉક્ટર પણ માણસને ધારે તો તારી પણ શકે અને મારી પણ શકે. એના માટે માણસને મારવો એટલે એક મામૂલી વાત છે. એટલે મારે શ્રોતા મિત્રોને એક જ વિનંતી છે કે આ બે વ્યક્તિઓ બને ત્યાં સુધી આપણા ઘરે ના આવે, આપણા ઘરે એનો પગ પેસારો ના થાય એનું આપણે ધ્યાન રાખીએ અને એ પ્રકારનું જ આપણે જીવન જીવીએ કે કોઈ દિવસ આપણે પોલીસ સ્ટેશનના અને હોસ્પિટલના ધક્કા ન ખાવા પડે એવું જીવન આપણે જીવવાનું છે. ત્યારે આ સાથે મિત્રો, મારો વિડીયો અહીંયા પૂર્ણ કરું છું. તમને આ મારો વિડીયો પસંદ પડે તો તમારા મિત્ર મંડળને, પરિવારને, સમાજને ફોરવર્ડ કરજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.